તો ફ્રેન્ડ્સ, ફ્રૂટ્સ તો આપણે બધા જ ખાતા હોઈએ છીએ અને ડૉક્ટર્સ પણ આપણને કહેતા હોય છે કે કાયમ સિઝનલ ફ્રૂટ્સ તમારા ઘરમાં આવવા જ જોઈએ અને તમારા ઘરના દરેક વ્યક્તિ ફ્રૂટ ખાય એનું તમારે ધ્યાન રાખવું જોઈએ. તો સુપર સહેલિયાથી હું નૈમિષા આજે તમને ફ્રૂટ વિશે થોડીક માહિતી આપવા જઈ રહી છું અને ફ્રૂટ્સ કેવી રીતે આપણે ખાઈશું તો આપણા શરીર માટે ઉપયોગી રહેશે, ફ્રૂટ ખાવાનો સમય શું, ફ્રૂટને ખાવું કેવી રીતે અને એનો મેક્સિમમ બેનિફિટ મળે એવી રીતે આપણે ફ્રૂટ ખાતા શીખીશું આજે. ફ્રૂટ્સ ખાવાનું આપણા ગુજરાતી ઘરોમાં ઘણીવાર મેં એવું જોયું છે કે જમ્યા પછી બધા ફ્રૂટ ખાતા હોય છે. ખાય, જેને અનુકૂળ પડે તે ખાય, પણ ડૉક્ટર્સ એવું રેકમેન્ડ કરતા હોય છે કે ફ્રૂટ તમે જમો એના અડધો કલાક પહેલાં ખાવા જોઈએ. તો કોઈ પણ સિઝનલ ફ્રૂટ્સ તમે તમારા ઘરમાં લાવો તો એને ફ્રૂટ્સને સરખી રીતે ધોવા બહુ જરૂરી છે, કેમ કે બધા જ ફ્રૂટ્સ ઉપર કેટલા બધા ફર્ટિલાઇઝર અને કેમિકલ્સ નાખ્યા હોય ત્યારે ફ્રૂટ એવું રહ્યું હોય, નહીં તો વાતાવરણને લીધે અથવા જીવજંતુને લીધે એની ઉપર ઘણું બધું નુકસાન થઈ શકે, ડંખ વાગી શકે અથવા ફ્રૂટ ચીમરાઈ શકે. પણ ફ્રૂટને તાજું માજું અને સુંદર અથવા પૌષ્ટિક રાખવા માટે તેની ઉપર ઘણા ફર્ટિલાઇઝર્સ નાખવામાં આવતા હોય છે. એટલે ફ્રૂટને ધોવા એ પહેલો સ્ટેપ છે. તો ફ્રૂટ્સ ખાવાનો પહેલો નિયમ જે ડૉક્ટરો રેકમેન્ડ કરે છે એ એવું કહે છે કે કોઈ પણ એક ફ્રૂટ ના ખાઓ. આપણે બધા કેવું કરીએ છીએ કે એપલ કાપીએ તો બધા એને એપલ જ આપણે સર્વ કરી દઈએ. જેમ કે બે એપલ કાપીએ તો ઘરના બધા લોકો બે બે ત્રણ ત્રણ ચીરી એપલની ખાતા હોય. ડૉક્ટર એવું કહે છે કે એવું ના કરો, તમે મિક્સ ફ્રૂટ ખાઓ. એક એપલ ખાઓ, એપલ કાપો, એક ચીકુ કાપો, દાડમના દાણા નાખો, પપૈયું નાખો, અલગ અલગ ફ્રૂટ ભેગા કરી અને પછી બધાને વહેંચો. એવું કરવાથી ફાયદો શું થશે કે દરેક ફ્રૂટમાં અલગ અલગ ન્યુટ્રિયન્ટ હોય છે અને અલગ અલગ ન્યુટ્રિયન્ટ આપણે કોમ્બિનેશનમાં ખાઈએ તો એનો ફાયદો વધારે થાય છે. એક ફ્રૂટમાં કંઈ બીજું ન્યુટ્રિયન્ટ હોય, બીજા ફ્રૂટમાં બીજું ન્યુટ્રિયન્ટ હોય, ત્રીજામાં ત્રીજું હોય. એવી રીતે ત્રણથી ચાર ફ્રૂટ જો આપણે ભેગા કરીએ તો એ ફ્રૂટ ખાવાનો વધારે ઇમ્પોર્ટન્ટ છે, વધારે તમારી બોડીને જરૂર છે. એક જ પ્રકારનું ફ્રૂટ ખાવાની જરૂર નથી. ફ્રૂટ્સ જ્યારે આપણે ભેગા કરીએ ત્યારે બની શકે તો અલગ અલગ કલરના કરો. ગ્રીન કલરનું કરો, બ્લુ કલરનું કરો, વ્હાઈટ કલરનું કરો, યલો કલરનું કરો. બધા જ પ્રકારના કલરના અલગ અલગ ફ્રૂટ્સ આવતા જ હોય છે. એ લાવી અને એનું કોમ્બિનેશન કરો, કેમ કે અલગ અલગ કલર એટલે અલગ અલગ ન્યુટ્રિયન્ટ. ઓકે, બીજી વાત, જ્યારે પણ આપણે ફ્રૂટ ખાતા હોઈએ છીએ કે ફ્રૂટ ડીશ બનાવતા હોઈએ છીએ ત્યારે એનું છોડું કાઢી નાખીએ છીએ. એવું ના કરાય. છોડામાં જે ન્યુટ્રિયન્ટ્સ છે અને જે અંદરના પલ્પમાં છે એ બંને અલગ અલગ છે. જો તમે છોડું કાઢી નાખશો તો એના ન્યુટ્રિયન્ટ્સ તમને શરીરને મળવાના જ નથી. તો ફ્રૂટ ખાવ છો પણ એમાંથી અડધા ન્યુટ્રિયન્ટ તો તમે કચરામાં નાખી દો છો.
તો ન્યુટ્રિયન્ટ લેવા માટે ફ્રૂટને સારી રીતે ધોઈ અને છોડાની સાથે જ કાપવાનું. હવે ઘણા લોકોની ઘરે સ્મૂધીઝ બનતા હોય છે ફ્રૂટના, તો નોર્મલી એમાં બધા છોડા કાઢીને નાખતા હોય છે. એવું ન કરાય, છોડાની સાથે જ ફ્રૂટની સ્મૂધી બનાવો. અને હું તો કહું છું કે જો તમે દૂધ નહીં નાખો અને એની જગ્યાએ તમે દહીં નાખશો ને, તો એ તમારો ફ્રૂટ વધારે આગળ પડશે. તો ફ્રૂટ બધા કાપો છોડા સાથે, થોડુંક દહીં મિલાવો, એવું લાગે તો થોડુંક ક્રન્ચી કરવા માટે થોડોક શિંગદાણાનો ભૂક્કો મેળવો. એવું બધું જ કરવાથી ફ્રૂટ લાંબો સમય સુધી તમારે ચાવવું પડશે અને ચાવવાથી જ તમારા બોડીમાં બધા જ ન્યુટ્રિયન્ટ એબ્સોર્બ થશે.
તો અહીં મેં અત્યારે જે સિઝનલ ફ્રૂટ રાયણા છે, ફાલસા છે, સેતુ, ટેટી, એપલ એ બધા મળી રહ્યા છે, તો એ બધા ફ્રૂટ્સને ધોઈ કાઢવાના છે સારી રીતે. ધોવા તો જરૂરી જ છે, તો એને સારી રીતે આપણે ધોઈ કાઢીશું. અને અત્યારે હું મારા એકલી માટે ફ્રૂટ ડિશ જેવું બનાવી રહી છું, એટલે પ્રમાણમાં ઓછું લઈ રહી છું. જો તમે આખી ફેમિલી માટે બનાવતા હોવ તો આનાથી ફોર ટાઈમ્સ બધી જ વસ્તુ તમારે નાખવાની. આ રાયણા છે અને એની અંદર બીઓ હોય છે. બેઝિકલી આનો સ્વાદ ચીકુ જેવો મને લાગતો હોય છે અને એમાંથી બીઓ પણ ચીકુ જેવો જ નાનો નીકળતો હોય છે. તો આ પણ અમુક જ સમય આવતું હોય છે, એટલે જ્યારે આવે ત્યારે માર્કેટમાં, અને બધા માર્કેટમાં મળતું પણ નથી હોતું. જો તમને મળે તો ચોક્કસ ખાઓ. તો આ રાયણા અત્યારે મને મળ્યા તો હું એનો ફ્રૂટ ડિશમાં ઉપયોગ કરી રહી છું. બીજા જે ફ્રૂટ તમને જે નાના નાના બેરીઝ જેવું દેખાય છે, ફોરેનમાં ઘણા બધા બેરીઝ મળે છે, પણ આપણે ત્યાં જે બેરીઝ મળતા હોય છે એ આપણે ખાઈ શકીએ છીએ. જેમ કે અત્યારે ફાલસા મળી રહ્યા છે, પછી સેતુર મળી રહ્યા છે, તો આપણે એને ઉપયોગ કરીશું. તો આને તમને ગમે એવા નાના મોટા ટુકડા તમે કરી શકો છો, પણ બધું જ એકસરખું કાપશો તો ખાવાની વધારે મજા આવશે. હવે એપલ લઈ લીધું છે અને એપલના પણ આપણે નાના જ ટુકડા કરીશું, જેથી આ બધા જ ફ્રૂટ સાથે તે પણ સરસ રીતે ભળી જાય. તો અહીં મેં ફક્ત અડધા જ એપલનો ઉપયોગ કર્યો છે, કારણ કે મારે થોડી ટેટી પણ નાખવી છે. હવે આમાં શું થાય કે એપલ થોડું કડક હોય એટલે તમારે એને ચાવવું પડે. એ ચાવવાની સાથે સાથે બીજા ફ્રૂટ પણ સારી રીતે ચવાય અને એનો સ્વાદ પણ અંદર મિક્સ થાય. તો આ બધી વસ્તુ છે કે મિક્સ ફ્રૂટ ખાવાથી તમને આવા બધા ફાયદા થતા હોય છે. ટેટી તો માર્કેટમાં ક્યારની આવી ગઈ છે, પણ હું તમને અત્યારે મારા પ્રમાણની જ ટેટી કાપીને ઉપયોગ કરી રહી છું, એટલે થોડીક લઈ અને એ પણ મિક્સ ફ્રૂટમાં આપણે એડ કરીશું. બેઝિકલી હું એવું કહેવા માગું છું કે વાતાવરણનો દોષ આપવો અથવા બીમારીઓનો દોષ આપવો એની જગ્યાએ આપણે વધારે કેવી રીતે હેલ્ધી રહી શકીએ અને આપણી ફેમિલીને કેવી રીતે હેલ્ધી રાખી શકીએ એ વિચારવાની જરૂર છે. તો ઘણા બધા આવા ન્યુટ્રિશનલિસ્ટ પણ માર્કેટમાં છે અને ઘણા બધા લોકો તમને આવી સલાહ પણ આપશે, પણ મુખ્ય વસ્તુ એ જ છે કે તમારે તમારી ફૂડ હેબિટ્સ સુધારવાની છે.
આપણને રોજ બહારની વસ્તુ ખાવાની ઈચ્છા થાય તો ઈચ્છાને મારવી પડે, પણ આવું કંઈક હાઈ વેલ્યુ, ન્યુટ્રિશનલ વેલ્યુ જેવું દરેક જણને ફેમિલીમાં ખવડાવવું જોઈએ અને પોતે પણ ખાવું જોઈએ. હવે આની અંદર તમને જે નાખવું હોય એ નાખી શકો છો. મીઠું છે, મરી છે, દહીં છે, જે પણ નાખવું એ નખાય. નાનું કેળું પણ એક આપણે નાખી શકીએ આની અંદર. તો મિક્સ ફ્રૂટ ખાવાનો એ જ ફાયદો છે કે આની અંદર એપલ જે કડક છે તેને આપણે ચાવવું પડશે અને એની સાથે આ બધા જ ફ્રૂટ સારી રીતે ચવાશે. એકચ્યુઅલી એવો એક નિયમ બનાવી શકાય કે ભાઈ, સન્ડે સાંજે ફ્રૂટ ડીશ જ બધાના ડિનરમાં હશે. પછી એની સાથે તમે થોડી વિવિધતા એડ કરી શકો, થોડા સ્પ્રાઉટ્સ નાખી શકો અને એને થોડું ક્રન્ચી બનાવી શકો, દહીં નાખી શકો, સ્મૂધી બનાવી શકો. પણ વીકમાં એક દિવસ નક્કી કર્યો હોય તો બધાના પેટમાં સારી રીતે જાય. તમને મારું આટલું મોટું ભાષણ ગમ્યું કે નહીં ખબર નહીં, પણ આ બધા ફ્રૂટ્સ જે મેં તમને બતાવ્યા એના નામ તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે, જેનાથી મને ખબર પડે કે તમે આ વિડીયો આખો જોયો કે નથી જોયો, તમને ઉપયોગી લાગ્યો કે ના લાગ્યો.